જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે છે ને 12:30 વાગ્યા અને અટાણે અમે છે ને જઈએ મોવાણ. મોવાણ જવાનું કારણ એ છે કે આપણા એક જાણીતા ભાઈ છે, એને તમે બધા ઓળખો હજ, હું નામ નહીં દઉં આમાં, જાણીતા જ છે, વિડીયોમાં આવેલ જ છે. તો એને ત્યાં છે ને લગ્ન છે, તો લગ્ન કરવા જઈએ. અને એને છે ને તાણ એટલી કરીને કે અવડો પલો કરવો પડ્યો ઘેરથી, બહુ પલો થાય. સવારના નીકળ્યા તો જો 12:30 થયા તો હજી પૂગ્યા ન. કન્ટિન્યુ ક્યાંય ઊભી નથી રાખી ગાડી એટલી બધી, એકાદી જગ્યાએ જ પોરો ખાધો તો. તો હવે બસ ભૂખું ભૂખું છે, તો મેં કીધું સારું જરાક વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. ને હમણાં જાજા સમય થયાનો આપણો વ્લોગ નહોતો આવતો, ને ઘણા લોકો કોમેન્ટ કરીને પૂછતા હતા કે કૃષ્ણાબેન લોંગ વિડીયો ચાલુ કરી દ્યો. તો મેં કીધું હાલો લોંગ વિડીયો ચાલુ કરી દઈએ. ને બધા મિત્રોને કહીએ કે વિડીયો ન આવવાનું કારણ તો એ હતું. જો ઘેટા તમને પેલા દેખાડ દઉં, જોઈ લઈશ આગળ મિત્રો પાડે તમને. વિડીયો ન આવવાનું કારણ મિત્રો એ હતું કે કામકાજ વાહે હતા, પછી આપણે એક નવી દુકાન નાખી રામઘાટમાં, તો હવે ન્યાય એક જણાને રહેવું પડે, એટલે પછી બ્લોગ ન મૂકતા. મેં કીધું હાલો આજ બ્લોગ બનાવી નાખીએ, આપણે લગ્નમાં જઈએ તો. ને ઘણા બધા આપણા શું કહેવાય સબસ્ક્રાઈબરે ભેરા થાય ને ઘણા બધા ક્રિએટરે ભેરા થવાના છે. આજ એવું નથી હું એક જ છે, ઘણા બધા ક્રિએટર ભેરા થવાના છે. તો તમે એમાંથી કીને કીને ઓળખો જરા કોમેન્ટ કરી દેજો. જો પછી હાલો આવી જાઓ, ત્યાં જઈને તમને મુલાકાત કરાવું. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા વિવાહમાં. મેં તમને કીધું તો ક્યાં વિવાહ કરવા જઈએ તો તમને બતાવી જ દઉં, તમે ઓળખતા જ હશે. એક ફેર આપણા વ્લોગમાં આવી ગયા. પરબતભાઈ કેમ સારું ને?
અરે એકદમ સારું.
ને બાકી જો આ બધા ક્રિએટર ભેરા થઈ ગયા, આમાંથી તમે કયા ક્રિએટરને ઓળખો જરૂરથી કહેજો ને. હાલો બોલો,
કમેન્ટ કરજો ની. જય શ્રી કૃષ્ણ બધાયને, ને કેમ છો બધા મજામાં? અને આજે જો આપણે કૃષ્ણાબેન મળી ગયા.
હા,
અહીંયા આવ્યા હે ભાઈના મેરેજમાં.
બેન ખરેખર તમારો છે ને ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે આટલે પલેથી છે ને અમે આમંત્રણ દીધું ને તમે સ્વીકાર્યું ને તમે હાજરી આપી, એના માટે તમારો છે ને દિલથી આભાર કે તમે હે ને પહોંચી ગયા ટાણે એમ.
આવું પડે એમાં જો તમે ખેસ જ એવડી કરી હતી પરબતભાઈ.
પ્રેમથી કહું આવ્યા, બાકી ના આવ્યા તો મજા
ઈ વારું જ આવવું પડ્યું, ધમકી દીધી હતી.
ધમકી બધાને એવી દીધી.
હા, બાકી નકર મજા ના.
હા, એ વાત હાચી.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને?
તમે આ ક્રિએટર એટલા બધા છે એમાંથી કીને ઓળખું કોમેન્ટ કરીને જણાવજો. ને પર્વતભાઈ જો કેવું મસ્તીનું ડેકોરેશન કર્યું ગેટે, ને આમ જોઈ લ્યો આ એની ફેમિલી છે, આવું બધું છે. પરબતભાઈ વ્યવસ્થા બહુ સારી દીધી અમને, એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.
ના ના, ફૂલ નહીં તો ફૂલની પાખડી. અમારે શું છે બહુ શું છે આમાં ભીડ બહુ હોય.
હા, એ વાત ઘરનો પ્રસંગ હોય એટલે.
જમવામાં બહુ જાજી આઈટમ કરી નાખી, એમાં થોડાક હેઠવાડા રાખ્યા.
બગાડ.
તો કઈ વાંધો નહીં, રોકાઈ જવાનું છે સાંજે.
સાફ કરી નાખજો, રોકાઈ.
તમે રહી ગયા હતા.
એટલે રહ્યા એમ કહું.
કૃષ્ણ, કેમ મજામાં ને?
આ બેન નહીં તમે ઓળખતા જ હે, ગાયોની બહુ સેવા કરે કા,
ના ના, એટલું બધું ખાસ નહીં, પણ આપણે થોડું થોડું કરીએ.
શક્તિ ભક્તિ કા.
હા હા.
પરબતભાઈ ની ઘડે ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
પરબતભાઈને જ કરવો ને તબેલો.
અને કૃષ્ણાબેન જેવું આપણાથી કામ ન થાય. એને તો જો ભેંસું તબેલો અને એને બોલવાની ટીકે એટલી બધી સારી છે ને અમે તો ગડબડ ગડબડ કરીને આવ્યા.
હા, આપણે એને જોઈ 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 જોઈને શીખી લેવું આપણે ધીમે ધીમે.
ગડબડ ગોટે. આપણે હે ને સ્ટાર્ટિંગ જ ત્યાંથી કરવાનું. મારા ગડબડિયા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. એટલે કોઈને દુઃખ ના લાગે.
ના લાગે. હા,
સાચી.
તો કેદી આવો કૃષ્ણાબેન અમારા ઘરે?
આઈ હું હવે નક્કી ન કહું કઈ હું આમ.
અમારે ઘરે આવો,
પાકું પાકું પાકું.
મહેમાન બનો.
તમારે હજી આવવાનું બાકી ને.
હાલો તો આ બધા કે આવવાનું છે તો આપણે બધાને ઘેર જાહું ટાઈમ લઈને.
આવવાનું જ છે હવે, અમારા ઘરે તો નહીં જ આવે, જોજો.
ના ના, તમારા લગનમાં આવવું મારે.
ના ના,
મારા લગન અમે બધા ઈ જ રાયરું લઈને બેઠા.
એને તારીખ લેવાઈ ગઈ તો જાવું જ છે આપણે
તમને બધાને એને બાનું જડી ગયું હોય,
હા
બધાને.
બીજું કઈ નથી. હવે બાનું જડી ગયું એટલે હાલે.
બાનું જડી ગયું.
સારું, હાલો ઘડીક બેસીએ, વાતો સીતું કરી લઈએ. તો મિત્રો છે ને ફોટા બોટા પાડી લીધા, શોર્ટ વિડીયો ઉતારી લીધા ઇન્સ્ટાગ્રામમાં મૂકવાના. ને જોઈ લ્યો આ બધા ઊભા હે આ ગેટ પાસેથી હલવાનું નામ લેતા નથી ને ખાધું એ તો બધું મોઢે આવે હવે.
ના, એ ગેટ.
ને જો વરરાજાને બતાવ દઉં તમને, આપણે પરબતભાઈના મોટા ભાઈ ત્યાં એ ફોટા પાડવાનું ચાલુ છે કામકાજ. ને આ બધા જો પાછા વાહે આવી ગયા, મારી મોઢા ઘર ગઈ વિડીયો ઉતારવાનો. હે હાલો ઘેર જાય, પરબતભાઈ ઘેર જાઉં ને તો હાવ ઘરે વહી જાઉં.
ના, ઘરે ખાઈ લીધું હવે હું
હાલો હા એ વાતે હાસી. હાલો
હજી કાલે દે ખાવા.
કૃષ્ણાબેન, તમારે અમાર ઘરેથી હલવું પડશે.
હે
ખાઈ લેવું હોય પરબતને પૂછ લે.
અમાર ઘરેથી તમારે હલવું પડશે એ બાજુ
મારશે મારા કાકાની છોકરી ત્યાં જાઉં, સ્વેટર ને એવું બધું ત્યાં મૂકીને આવ્યા જવાનગઢ.
એમ,
હા તો ત્યાં ઘડી થતા જાઉં. સારું હાલો વધામણું કરી દઈએ.
નકર આવો
પાછા ઘેર તૈયાર.
મિત્રો પર્વતભાઈને બગાવી ફોહલાવીને માન માન નીકળ્યા, આવવા નહોતા જતા કા.
સાચી વાત.
આવા જ નહોતા દેતા. આપણે કેમે થાય પણ રોકાવાતું નહોતું ઈ વાંધો હતો.
બા માન માન મમ્મીને તો આખું ચર્ચરી આવી ગયા.
એ જ ને, એ જ ને.
અમે રોકાવાની વાત કરી હતા કે ના, ઈ કે તમે રોકાવાનું જ છે, ઈ કે જવાનું હતું.
એટલી તાણ કરતા હતા ને આપણે એમ થાય કે રોકાઈ જાય, પણ કામ એવું હોય ને કે રોકાઈ ના શકે.
હા એટલે એ સેટિંગ ન આવ્યું અમારું, પણ અહીં કંઈક જોવાલાયક સ્થળ હે એની બાજુમાં તો સમર.
સમરથ ધામ બધે જોયું જઈશે.
હા જોયું હોય કોમેન્ટ કરીને જણાવી દેજો. ને હાલો હવે ન્યા જઈએ ને ન્યા જઈને તમને બતાવી હું વિડીયો ઉતારવા દે, ઉતારવા દે.
હા, લગભગ તો ઉતારવા દે, હું પહેલી વાર જોઉં.
હા તો હાલો ન્યા જઈએ. મિત્રો પરબતભાઈના ઘરની બાજુમાં સમરથ ધામ આવેલ છે, તો અમે બધા જો અહીં પૂગી ગયા. જો તમે જાત્રા કરવા ક્યાંય ન પૂગ્યા હોય ને અહીં આવો એટલે બધે જાત્રા થઈ ગઈ એમ ને કા.
હા, બધે હો.
પરબતભાઈ ને બગાવીને ભોગી ગયા ગામના બાને આવી.
પરબતભાઈ વિડીયો જો તો બાઈક ફોન કર.
ભાઈને એમ કે અમારે બહુ જરૂરી કામ છે.
આ ભાભી ધરા લઈ આવ્યા એટલે મારું નામ ના લે.
હા ઈ વાત એ હાસી.
સવારમાં તમે કહેતા હતા હું નથી ગઈ કે
એટલે મેં એમ કે ઈ કે
કઈ બોલ્યા જીવા જ નથી કર્યું કરો.
અહીંયા જાવું. મેં કીધું ઈ તો મેં નથી જોયું, ના જોયું જ ના જ પડે ને.
હા એ વાત હાચી. પેલી ફેર આવ્યા અમે બધા.
જાવું હોય તો અમે એમ કીધું જાવું હોય તો.
હા હાલો
તો નથી જાવ, હાલો હાલો નથી જાવ, હાલો.
તો આપણે હો મેળવી લે હું કઈ ને.
હા, પાછા આવી.
આપણે જોઈને પાછી મેળવી
જોવાઈ ગયું, હાલો હાલો પાછા.
હું તમે જ્યાં બધા હું જોઈને આવી.
જોઈએ.
હાલ આવજો.
મિત્રો, અહીંથી શરૂઆત કરવાની છે આપણે દેવની. આમ ફરતા દેવ જ છે બધે, તો બધે જવાનું જ છે આપણે. તો હાલો કન્ટિન્યુ ચાલુ રાખીએ અને તમને એટલું બધું દેખાવી તો વિડીયો બહુ લોંગ થઈ જાય, તો તમે બસ આ ભગવાનના દર્શન કરી લ્યો અટાણે, બરોબર ને ધમુબેન? તો પછી ઝાઝા બધા છે, જોતા ખરી ફરતા જોતા ખરી નજર નથી પૂગતી.
કેમ કે બહુ જાજા બધા ભગવાન અહીંયા આવી જાય.
વાં જો વાં મહાદેવ છે, જો એટલો બધો પોલો છે એટલે વિડીયો બહુ મોટો થઈ જાય તો આપણે બધું નહીં બતાવીએ, બરોબર?
આમ જો તમે કૃષ્ણાબેન, તમને મહાદેવ બહુ ગમે ને, જોવો તો ખરા કેટલા મસ્ત છે.
પણ આ એટલું જોઈ લ્યો તમે બસ.
દર્શન આમ સેટેથી બધાયના કરી લેજો દર્શન.
હા મિત્રો, દર્શન કરી લ્યો તમે બધાય દેવના. અહીંથી તમારી નજર પુગાય ત્યાં સુધી દેવ દેવ ને દેવ જ છે બધા. આટલી સ્પીડમાં હું તમને દેખાડતી જાઉં એનું કારણ એ છે મિત્રો કે વિડીયો બહુ લોંગ થઈ જાય એમ છે. ભાભી મારી રાહ જોતા હતા કે હાલો કૃષ્ણાબેન વિડીયો સ્ટાર્ટ કરો તો આપણે થઈ જાય કે બધાની આઈ રે. જોઈ લ્યો તમે કેટલા બધા દેવ છે ને એ બધા જો દર્શન કરે. હા બધાય
આ દેવો હે.
ન્યા શું છે?
આ
ઓહો, અહીં બધા જોઈ લ્યો,
વાંથી અમે અહીંયા આવતા હતા ને તો અહીંયા એક આવું મળ્યું છે, મારે અહીંયા ઉપર થઈને અહીંયા આવવું જોઈએ.
અહીં જોઈ લ્યો કેટલા બધા છે. આ તો હાવ જાત્રા થઈ ગઈ ને એવું લાગે.
અહીંયાથી
ધમુબેન ઉષા ચડીને બતાવે જો.
હજી આવી જજો.
અમારે હવે જાત્રા કરવા જવાની.
આવી ગઈ ભગવાન.
તો મિત્રો હેઠે હતા બધા દેવી દેવતાના દર્શન કરી લીધા. લગભગ 33 કરોડ દેવી દેવતા હોય એવું લાગ્યું, કારણ કે અમે હેઠા એટલું હાઈલા હાઈલા તો એ પૂરું નતું થતું.
હજી તો અડધું બાકી છે.
પછી અમે છેલ્લે છે ને મહાદેવના મૂર્તિ આવી ગઈ, કીધું હાલો અહીં જાય વિડીયો ઉતાર નાખીએ બોલીને કાં, બરોબર ને? ને એવડી મોટી મૂર્તિ છે ને મિત્રો કે નજર નથી પૂગતી આમ ના ઉપરથી કેવું મસ્તીનું હેઠેનું દેખાય. ઈ જો તમને કેમેરામેન આગળ બતાવી ગયે કોઈ મસ્તીનું દેખાય ને જોઈ લ્યો. એવડું મોટું આ પરબધામનું, પરબધામ ને કા સમરથધામ, સોરી આ પરબધામ તો બીજે છે.
સમરથતા.
એક આમાં મને જાજી ખબર ન હોય એટલે હાલે કાંઈ તા.
હાલે
હારું હાલો. ફાઇનલી મિત્રો હાલો હવે થાય મોડું, અમારે જાવું ઘેર ને આ બધા હજી ફરવાનું કે તો થાકી ગયા, થાકી ગયા ની હા તો નીંદર હારી આવી છે.
હાલો હવે ઘરે જવાનું થાય છે ડાયરેક્ટ. હવે હા હવે થાકી ગયા પાછું આટલું બધું ફર્યું. હા આવી જાવ જાય ફટાફટ.
હાલો તો જાઉં ઘેર. આ ભાભી હજી એમ કહે કે મારે વાં
થાકી ગયા.
મારે વાંથી દર્શન કરવા જાઉં.
રખડવું ને વાં જોતા ખરી ભગવાન
એને માં દર્શન કરવા જવું રામાપીરના.
રામાપીરના જો આ દર્શન કરવા જાઉં ઉપર.
અહીં ઉપર જવું છે. ક્રિશી એન ભગત છે, ભગત ને બતાવો.
વાં તો શંકર ભગવાન હતા કરી લીધા.
ભગત નથી, ખાલી લોકો માને છે, ખાલી માને છે,
એટલે બનવાનો હોય લગભગ માને હે, એટલે વધારે માને, આપણે કેમ માનતા હોય.
માને છે. હા હા સારું હાલો હવે જઈએ અમે.
માને છે. એનું ગીત ગાય રામાપીરનું.
ના રોકાઈ જાય. હાલો ને અમે પરબતભાઈ બહુ ત્રણ કરી અહીંયા જ રોકાઈ જવાનું.
અમારે ઘેર આવી જાઓ તમે. અમારે ઘેર આવી જાઓ તમે, આવી જાઓ તમે,
પાકો હાલો આજ
અમે એ બાજુ આવશું.
આવી જાઓ. ભાઈ ભાઈનું ધ્યાન ફોનમાં છે.
એ સાઈડ આવીને એટલે આવીશ, એ સાઈડ આવશું ને એટલે
હે
બધી ફેરો.
આવીશ.
પાકું સારું હાલ પાકું પાકું આવ્યું.
તમે આવજો હો લાલપુર આવો એટલે ફોન કરજો.
અમાર ગામ તો ખબર જ છે, અમાર ગામ ફૂલ ફેમસ છે
ભૂલી ગઈ કયું કોલવા.
બોલવો
બધી વાતમાં, ખાલી આ ક્રિએટરમાં નહીં,
હા હા હા
એવું એની ગામમાં
બધી જગ્યાએ.
તમારે ક્રિએટર
બધી વસ્તુ જ મળે જે જોતી હોય, ઓલરાઉન્ડર.
હે
હા કપડા આ તે બધું.
હા, બધું મળે.
જો તો ખરી અમારા ભાઈ મોરા છે ને, હું તો વાડીમાં રહું.
આપણે જ વાડીએ રહી.
અમે વાડીમાં જ રહી, એમ ગામમાં નથી
હે
અમે હાવ હું હાવ
રહેતા,
ઠીક
ગામડામાં રહું એટલે
વાડીમાં જ રહી.
સારું હાલો વિડીયો મોટો થઈ જાય.
કે એટલું મળે નહીં, નાનું ગામ. કટ કરો.